આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરવા બાબતે રાજકોટ ખાતે આદિજાતિ કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સરકાર આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ બહાલ કરે તેવી માંગ. આજથી થોડા દિવસ પહેલા કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવેલ કે જે ઉમેદવાર મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે ત્યારે શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં. આ જ સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 28 ઓક્ટોબર 2024ના વધારા ઉમેરા સાથે પરિપત્ર કરેલ છે કે જે વિદ્યાર્થીઓ વેકેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવે છે આપોઆપ મેનેજમેન્ટ કોટામાં પરિવર્તિત થઈ જશે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મેનેજમેન્ટ કોટામાંથી શિષ્યવૃત્તિ બંધ કરી ખૂબ અન્યાય કરી રહ્યા છે. આ મનસ્વી ફરમાને કારણે આદિજાતિ સમાજના 50,000 કરતાં પણ વધુ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. આ પરિપત્રની અગાઉ જે સંસ્થાઓએ વેકેન્ટ ક્વોટામાં વિદ્યાર્થીઓ પ્રવેશ આપી ચૂક્યા છે, ડિપ્લોમા, ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ, આ બધા વિદ્યાર્થીઓ જેને વેકેન્ટ ક્વોટામાં પ્રવેશ મળ્યો છે, જે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં તેવો રાજ્ય સરકારનો પરિપત્ર થયો છે. તેને કારણે અનુસૂચિત જનજાતિની ગુજરાતના અલગ અલગ કચેરીઓ દ્વારા વેકેન્ટ ક્વોટામાં પ્રવેશ પણ આપી દીધો છે. પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા છે. તો હવે વિદ્યાર્થીઓને જો ફ્રીશીપ કાર્ડ કાઢી આપવામાં આવ્યા હોય તો શિષ્યવૃત્તિથી વંચિત કઈ રીતે રહી શકે? એટલે રાજ્ય સરકારનો આ જે અણઘડ નિર્ણય છે તે તત્કાલ પાછો ખેંચવો જોઈએ. આ માંગણી સાથે રાજ્ય સરકારને નમ્ર વિનંતી કરાઈ છે કે આ પરિપત્ર તાત્કાલિક રદ કરે, જેથી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈ શકાય. રાજ્ય સરકાર દ્વારા જો આ પરિપત્ર દિન 10માં પાછો ખેંચવામાં નહીં આવે તો આદિવાસી વિસ્તારમાં જઈ આ તુગલંગી નિર્ણય સામે જનજાગૃતિ કરીશું. વિદ્યાર્થીઓને આ બાબતમાં માહિતગાર કરી બિરસા મુંડા ભવન, ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થી સાથે ઘેરાવો પણ કરવામાં આવશે તેવું આવેદન આપનારાઓ તરફથી જાણવા મળેલ. Bureau report, Vijaysinh Sodha.
ન્યાય આપો, ન્યાય આપો, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे।
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય લો, ન્યાય આપો. हम हमारा हक मांगते।
ना हटेंगे, ना पटेंगे, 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 लग के रहेंगे, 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 लग के रहेंगे। किसान लड़े गोरों से, हम लड़ेंगे चोरों से, किसान लड़े गोरों से, हम लड़ेंगे चोरों से, किसान लड़े गोरों से, हम लड़ेंगे चोरों से। भाई शर्म करो, भाई शर्म करो, શરમ કરો ભાઈ, શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. ચલો.
બધા બેનર છે, સાઈડમાં લઈ લો.
એટલે તાત્કાલિક ધોરણે થાય એવું હોય.
તકલીફ ક્યાં છે અહીંથી?
તમે એવું ઉપર જાણ કરો, ઉપર જાણ કરશો તો ખબર પડશે, નકર નથી થતી.
ઉપર સાંભળતું કોઈ નહીં.
હા, એટલે અહીંથી પાછી એવું ન થાય કે કાંઈ સીધી કચરા પેટી એવું ન થાય, ખાલી ધ્યાન રાખજો. વાંધો નહીં. અમારી પર શ્રદ્ધા રાખીને જઈએ છીએ, નહીંતર અઠવાડિયામાં તાળું લઈને આવશું ને અમે આ મીડિયાની સામે કહીએ છીએ કે આવનાર દિવસોની અંદર અહીંયા તાળાબંધી કરીને નીચે બેઠા રહેશું.
2 દિવસ ઉપર જાણ.
Thank you, thank you so much.